તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, જેવું કે તમે જોયું, આપણે થંબનેલમાં લગાવેલું જ હતું કે રોકેટ અને એના ઉપર ચકડી. તો મિત્રો, હા, આજે આપણે રોકેટ ઉડાડતો ઉડાડશું તો ખરી, પણ એના ઉપર આપણે એક ચકડી લગાવી દઈશું અને ચકડી અને રોકેટ બંનેને ભેળા સળગાવી દઈશું અને જોઈશું કે તે ઉપર જઈને ઘૂમે છે કે પછી શું કરે છે. અને આ વિડીયો દિવાળી સ્પેશિયલ હોવાનો છે, એટલે તમારે ઘરે ટ્રાય નથી કરવાનો, કારણ કે દિવાળીના વિડીયો ખૂબ ખતરનાક હોય છે, નકરા ટેટાના જ વિડીયો હોય છે, એટલે તમારે કોઈએ ઘરે ટ્રાય નથી કરવાનો. તો ચલો મિત્રો, હવે હું તમને રોકેટ અને જે આપણી ટીકડી છે એ પણ બતાવી દઉં. તો મિત્રો, આ છે આપણું રોકેટ અને આ છે ચકડી. આપણે હવે શું કરશું, આને વચ્ચે એક હોલ પાડી દઈશું અને અહીંયા ઉપર લગાવી દઈશું અને ફેવિક્વિકથી ચોંટાડી દઈશું અને બંનેને એકી સાથે સળગાવીશું અને જોઈશું કે ઉપર જાય છે કે નથી જતું અને સળગે છે કે પછી ફૂટી જાય છે નીચે અને નીચે. અને હા, આ ફેરથી કહું છું કે કોઈ ઘરે ટ્રાય નથી કરવાનો, થોડો અંધારાની વાટ જોઈએ અને પછી આપણે આને ઉપર લગાવીને સળગાવીએ. તો ચલો, પહેલાં આને ઉપર ચોંટાડી દઈએ ચકડીને રોકેટની ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે રોકેટની ઉપર ચકડીને એકદમ કમ્પ્લીટ રીતે લગાવી દીધી છે. હવે આપણે શું કરશું, પહેલાં ચકડી સળગાવીશું અને પછી જ રોકેટ સળગાવીશું, જેથી તે ઉપર જઈને ઘૂમી શકે. અને ઘૂમે છે કે નહીં એ પણ એક મોટો સવાલ છે. તો તમને વિડીયો જોવાની મજા આવશે, આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અંધારું થઈ ગયું છે. આપણે જે ચકડી હતી અને જે આપણે રોકેટ હતું એ પણ આપણે લગાવી દીધું છે. અને હવે આપણે પહેલાં ચકડી સળગાવીને પછી રોકેટને સળગાવીએ. તો મિત્રો, તમે જેવું જોયું, આપણે રોકેટ સળગાવ્યું તે પડી ગયું અને ચકડીને સાથે આપણે જે વાળ હતી સાઈડમાં તેમાં જઈને ફૂટી ગયું. પણ તમે જોયું કે રોકેટ ઉડ્યું તો ખરી ચકડીની સાથે અને મજા પણ આવી ગઈ. તો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવું ઘરે ટ્રાય કરવાની કોશિશ ના કરતા. અને આ દિવાળીના સ્પેશિયલ વિડીયો આપણી આ ચેનલ ઉપર આવતા જ રહેશે, એટલે અમારી ચેનલને જોવા માટે તમે બેલ આઇકનને પણ ઓલ પર ક્લિક કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય માતાજી.